આ મારું પાંચસો પાટણ, હા.
આ છોકરો કાલ રાતે મારો છે, મારા જોડે પૈસા લઈ પિક્ચર જોવા જતો રહ્યો હો, તો હજુ સુધી રહ્યો ઘેર આવ્યો નહીં. લાઈ એના ભાઈબંધને ફોન કરવા દે, એના ભાઈબંધના ઘેર રાત રોકાણો હોય તો. લે લાલા ફોન કરીને પૂછી લઉં. હાલો
હા, બોલો ગોવિંદ કાકા.
લાલા, તમે રાખો બે જણા પિક્ચર જોવા ગયા હતા, તો પછી રાખો રાતે તાર ઘેર રોકાણો હતો?
ના, રાખો એ તો હવના ઘેર જતા રહ્યા, અમે પિક્ચર જોઈને તો.
પિક્ચર જોઈને બે જણા હાવ ઘેર જતા રહ્યા હતા, તો પછી રાખો રાતનો ઘેર આવ્યો જ નહીં.
હોવે. એવું છે?
ઓવો,
તે ફોન કરો કી.
એને ફોન કર્યો પણ એને ફોન જ બંધ બોલે.
ફોન બંધ બોલો હે ને.
ઓવો,
એ તો એનામાં ચાર્જિંગ નતું.
ચાર્જિંગ નતું એના મોય?
ના.
તો પછી આ છોકરો ચો જતો રહ્યો છે?
ખોળો તો હું એ ખોળું તા ભાઈ.
એ હારું ફોન મેલ, ત્રણ જણા મને ફોન કરજે.
એ હારું.
એ હા, લ્યા તારી આ તો લાલા ઘેરે નહીં તો અરે ચો જો છે? લા મને ગોમમાં જવા દે, ગોમમાં ચેક કરી આવું, એના ભાઈબંધના ઘેર રહ્યો તો ગોમમાં.
પુષ્પરાજ ટુ ઝુકેગા નહીં. પુષ્પરાજ ઝુકેગા નહીં. એ ચંપુલાલ, ઓય આવો.
શું છે લે?
આ મોજડી પહેરાવો ને.
મોજડી પહેરો?
હોવા.
તમને હાથે નહીં પહેરી ગયા તો?
પુષ્પરાજ ટુ ઝુકેગા નહીં.
ઓહ તારી એ પુષ્પાવાળી છોની મની પહેરીને નીકળવાનું કરે હેડ હવે.
પુષ્પરાજ ઝુકેગા નહીં. આ મોજડી પહેરાવો ને કીધું.
તમને મને કે ઝુકેગા નહીં ઝુકેગા નહીં, એટલે તું ને તારા બાપે ઝુકલ્યા.
પુષ્પરાજ મેં ઝુકેગા નહીં, મોજડી પહેરાવો.
એટલે એ હું આ શેતનથી આવું, ગરમ મગજ છે મારું, સુખ શાંતિ આ પહેરીને નીકળવાનું કરતું હતા.
પુષ્પરાજ ઝુકેગા નહીં.
એટલે એ આરો મારો ઓળશો નહીં નીકળે, મારો જ વધી નીકળવું પડશે હવે. પહેરીને નીકળવાનું કર સોની મની વધી જા.
પુષ્પરાજ ઝુકેગા નહીં.
એટલે જાને વધી.
પુષ્પરાજ ટુ ઝુકેગા નહીં.
એ ગોવિંદજી, જો હેડે હું પાટ
હા ચંપુલાલ, હું તમને શું વાત કરું ભાઈ, કો આ છોકરો કાલનો મારો છે, મારા જોડે પૈસા લઈને પિક્ચર જોવા ગયો તો હજુ સુધી ઘેર આવ્યો નહીં.
ચમ હું થયું?
એના ભાઈબંધને મેં ફોન કર્યો તો એના ભાઈબંધ કે ખબર હે કે અમે બીજા પિક્ચર જોઈને વળતા ઘેર થઈ ગયા હા, પણ હવે એને એના ઘેર ગયો ને હું મારા ઘેર આવ્યો, પણ છોકરો ઘેર જ નહીં આવ્યો, એટલે હું ગામમાં ગોતવા જાઉં.
એટલે રાતનો ઘેર જ નહીં આવી એમ?
ના, રાતનો ઘેર નહીં આવ્યો.
હમ ચોઈ ઘેર આવે લ્યા, એ ગોમના ગોદરે બેહીન ગોડા કરે.
ગોમના ગોદરી બેન ગોડા કરે.
ઓવા, મારો બે ઓળશો મને કે કે પુષ્પરાજ ઝુકેગા નહીં ઝુકેગા, બે અળબો છોડી દીધી મેં તો.
આ છોકરાને મારે શું કરવાનું? આ છોકરા જોડે રહીને મારી આબરૂ કઢાવવા બેઠો હો, એટલે હું છોકરાને લેવા જાઉં. લો હેડજો, મારા રંગ આપણે લઈને આવીએ પાછા.
ના જો આપણે તો ગરમ મગજ થયું ક્ષેત્રમાં જઈને આયા અને આપણે માથાકૂટ થઈ મારા એને બેન, એટલે હું તો આવું નહીં, તમે ત્યાં જતા આવો.
હાર તો હું એને લઈને આવું હેડો હો.
હા જલ્દી જતા હો.
એ હા.
હા
પુષ્પરાજ ટુ ઝુકેગા નહીં. પુષ્પરાજ ઝુકેગા નહીં.
એ ચમલ્યા ઘેર આવ્યો નહીં? હે આખી રાતનો હે ઊંચો હતો.
પુષ્પરાજ ટુ ઝુકેગા નહીં.
પુષ્પરાજ વાળા, પુષ્પરાજ વાળા, લે હેડ ચોલો મને ઘેર હેડ.
ઝુકેગા નહીં. પુષ્પરાજ ઘેર આએગા નહીં.
ચમલ્યા ઘેર આયા કે નહીં? આ તને ઝુકેગા નહીં, આ ભમાવશે હો રાખજે.
પુષ્પરાજ ઝુકેગા નહીં.
અલ્યા તારી આ પુષ્પરાજ પુષ્પરાજ કરે તો આને હું થઈ ગયું છે? મારો વર્ષો પુષ્પરાજ પુષ્પરાજ કરી રહ્યો હો. એ ઘેર હેડ, ઘેર હેડ, આ બધું નાટક કરે, હેડ ઘેર.
પુષ્પરાજ ઝુકેગા નહીં.
અલ્યા ઝુકું બુકું કોઈ નહીં, તું હેડ જે ઘેર, હેડ જે પેલા ઘેર હેડ.
પુષ્પરાજ ઝુકેગા નહીં.
ઓહો, તું તારા બાપને ગોળતો નહીં, લે તારા બાપને ભમાવી હે? અરે તારા બાપ જેવો તેવો નહીં, તને ભમાવ્યા વગર નહીં મેળવવા લાગજે. લે હેડ ઘેર હેડ.
એ ગોવિંદજી,
પુષ્પા
હા
આ ગામ વચ્ચે ચમ બાપ બેટો ધમાલ મચાઈ રહ્યા લે?
અલ્યા લાલબા, હું ધમાલ નહીં મચાવી રહ્યો, આ છોકરો ધમાલ મચાવે હે યાર, મારી આબરૂ કાઢવા બેઠો ગોમ વચ્ચે.
ચમ હું થયું?
પુષ્પરાજ ઝુકેગા નહીં.
આ રાતે પૈસા લઈને પિક્ચર જોવા જતા પેલું પુષ્પરાજ આવ્યો ને તે મારા ગોડા કરી પુષ્પરાજ પુષ્પરાજ કરી રહ્યા.
પિક્ચર નું ભૂત વળગ્યું શું?
ઓહો એવું જ લાગે મને તો.
હજી તો ચંદન ના લાકડા કાપવા જવાનું જંગલમાં. પુષ્પરાજ ઝુકેગા નહીં.
એટલે આ પોલીસ વાળા મારી મારી ઝેર પાડ દે. જો ચંદના લાકડા કાપવા ગયો છે તો.
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.
એ પેલા ગોડાજી હોય નદીમાં એ બાવળ કાપ્યા હતા ને તો બે વર્ષ જેલ ભોગવી હતી, અને આર્યું ઝાડ જે તું કઈ ને કાપવા જાય ને તો આખી જિંદગી જેલમાં રહે લે.
પુષ્પા પુષ્પરાજ ઝુકેગા નહીં.
એ લાલબા, લો હેડજો ને ઘેર લઈ લેજે યાર, મારી આબરૂ જાય ગોમ વચ્ચે. ગોમની વસ્તી બધી માર મકા તાચી રહી હે કે ચમા બા બેટો બેન નખરા કરી રહ્યા હોય કે.
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.
એ વાત સાચી છે. તો પછી તમારે જો પિક્ચર જોવા આવું મેલવાનો આવે છે યાર.
પણ મારા જોડે વાખડીને પૈસા લઈ ગયો કે કાકા મારે પિક્ચર જોવા જાવું હોય કે આજે મારા મને કે ગુજરાતી પિક્ચર જોવા જાય, પણ આ તો હિન્દી પિક્ચર જોવા આવી ગયા.
હવે એક કામ કરો અને હાલ હાથવીને ઘેર લઈ લો અને પછી દવાખાનામાં જઈને દાખલ કરી દો. પેલું ગોડાનું દવાખાનું હોય ઈમો.
પુષ્પરાજ ઝુકેગા નહીં.
એ ચૂકવાની ભીડ હમણાં એક આલ્યો ને તો લોબુ થઈને પડે. હવે
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.
એ આ તારા ઉંમરના નહીં તો તું અમે ઝુકેગા નહીં ઝુકેગા નહીં કરી રહ્યો હી. બંધ થા, માપી માપે બોલ.
ઝુકેગા નહીં,
ગોવિંદજી, ઓને કે લઈ લો, નકો ગોદરા વચ્ચે તમારી આબરૂ જાય. ભલા મોણા કે જાય અને હે ને લેબડે બોધ દોવાના.
હા લેજો, હેડજો, ઘેર લઈ લેજો મને.
હેલો,
ઝુકેગા નહીં પુષ્પારાજ,
આ ઝુકેગા નહીં તો ભૂખેડેગા.
અલા હેડકા છૂટેગા નહીં, છૂટેગા નહીં કરી રહ્યા વગર.
હેટ હેટ.
પુષ્પારાજ ઝુકેગા નહીં,
હેડ હેડ કે હેડ.
પુષ્પારાજ તું ઝુકેગા નહીં,
આવા સોની મોની હેડ્યું હોય કી ઠેર ઊભી વાત.
ના હેડ.
પુષ્પા ઝુકેગા નહીં, ઝુકેગા નહીં. તું નહીં તારો સોયલો ઝુકા લે કોમ હોય તો.
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં પુષ્પારાજ ટુ.
બરોબર, ખાટલો લાવો લાલબા.
ખાટલો લાવો જલ્દી ફટાફટ. જો કે ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.
હા બોલો. ના ના, એટલી નાની ડીલ આપણે નહીં કરતા.
ધારો.
બે કરોડની ડીલ કરવી હોય તો બોલો.
ઓય, તારા બાપે હજાર રૂપિયા નહીં ભાયા, કરોડોમાં વાત કરે છે જુજુ.
હા, માલમાં જોવું નહીં પડે તમારા, એક નંબર માલ આવશે. અમારા જંગલમાં જ થાય અરે માલ, બાકી બીજા કોઈ જંગલમાં થાય જ નહીં. હા, પુષ્પારાજ ઝુકેગા નહીં.
ગોવિંદજી,
હા
હા,
ઓને ગોજો વેચવાનું ચાલુ કર્યું છું.
એ આ તું કોને ફોન કરેલે હે?
ચંદનના લાકડા આપવાના એ જંગલમાંથી. પુષ્પારાજ ઝુકેગા નહીં,
એટલે આ લાકડા વાળી બેલકે સોનું બન્યું.
ગોવિંદજી, પેલા હારે પિક્ચર બનતા તે પિક્ચર જોઈને માણસો સુધરતા.
હા
અત્યારે પિક્ચર એવા બની તે પિક્ચર જોઈને મારો સેવાના જેવા છોકરા બગડી.
લાલબા, હવે મારા વાલા શું કરવાનું કે ગયું?
શું કરવાનું?
પુષ્પારાજ,
કોઈ નહીં. ગોમમાં પેલા નઢિયાની રિક્ષા બોલાવો, રિક્ષા બેહારીને પાગલખાનામાં દાખલ કરતા. એ બીજું હું ઈ કઈ કરંટ આવશે ને પેલો, એટલે આને ખબર પડશે કે પિક્ચર કેવી રીતના જોવરાય છે. કરંટના બે ત્રણ ઝટકા મરવરાઈ ગઈ.
એ લાલબા, તમે આ કરંટની ચો વાત કરો? મારે એક ને એક છોકરો છે, કોઈ હા ના થઈ જાય તો પછી હું રસ્તામાં આવી જાય.
અરે તો પછી પેલા વિચાર કરવો પડે ભલા માણસ, આવું પિક્ચર જોવા અને મેકલાતો હશે. આ ગોડો થઈ ગયો, ભમી ગયું. કરંટ સિવાય સીધું ના થાય આર્યું.
પણ મને ચો ખબર હતી કે પિક્ચર આવું હશે? કોઈ બીજું હોત કોક યાર, કોક હારું તો વાનું કોક હારું થાય.
બીજું તો હારું શું થાય
પુષ્પારાજ ઝુકેગા નહીં, ઝુકેગા નહીં,
ગોવિંદજી?
હા
કરંટ સિવાય બીજો કોઈ રસ્તો નહીં. કરંટ જ આલવો પડે. જેનું મગજ ભમી ગયું ને કરંટ જ હલાવાય.
પણ ઓને કરંટ આલશું અને ઓને કોઈ વધારે મગજ જતું રહે તો પછી મારા ભીખ માંગવાનો દાડો આવશે. ભીખ માંગીને ઓનું પૂરું કરવું પડશે, ગોડો થઈ જાય તો.
પુષ્પારાજ ઝુકેગા નહીં,
એટલે બંધ થાકી બંધ થાકી મગજ ખાઈ ગયો.
બંધ થાક ભાઈ, બંધ થા.
ઊભી વાત રસ્તામાં આવતા આવતા વિચારવા દેખી.
કોઈ વિધિ થાય નહીં? વિધિ વિધિ
હા ગોવિંદજી, એક કોમ થાય.
હા શું કોમ થાય?
જો કદાચ જો ઓને પાગલ ખાના ના મટે ને તો પછી કદાચ ભુવા હાર્યું મટાડી એક, બીજું કોઈ મટાડી ના એક.
તો આપડે પાગલ ખોવાને જવું નહીં, આપડે ના ભુવાને ઘેર બોલાવી દો. હું અડધો ફોન કરી.
ભુવાજીને બોલાવે.
હા બોલાવી દો, બોલાવી દો.
માર ભાઈબંધ એક ભુવાજી હી,
હા તો ફોન કરો તમે.
ફોન કરું.
પુષ્પારાજ ઝુકેગા નહીં, ઝુકેગા નહીં,
એટલે બે તો હોય તો બે.
બા ભુવાજી, બા ભુવાજી કેટલે જ્યાં? અરે
કનો ફોન આવ્યો? હાય. હમ, નવો નંબર છે. હલો,
એ જય માતાજી ભુવાજી,
આ જય માતાજી, જય માતાજી, બોલો બોલો.
લાલબા બોલું છું.
લાલભા, હા બોલો બોલો. ઓળશ્યા ઓળશ્યા,
બોલ છે ને
ઓ ઓ ઓળશ્યા ઓળશ્યા.
ભુવાજી, એક કોમ પડ્યું હતું યાર તમારું.
કોમ પડી તું?
ઓવા, એક કોમ છે તમારું યાર, તમારા વગર ભેળ આવે એવો નહીં.
હું કોમ છે એ તો તમે બોલો.
ભુવાજી, કોમ એવું હતું કે એક છોકરાનું થોડુંક મગજ ભમી ગયું છે.
મગજ ભમી ગયું?
ઓવા, પિક્ચર જોવા ગયો તો ને, પેલું હમણાં બજારમાં કોઈ પિક્ચર નહીં આવ્યું પુષ્પારાજ ટુ,
હા, ઓ ઓ,
એ રહ્યું જોઈને આવ્યો તે તારનો મારો નખરા કર કર કરે કે ઝુકેગા નહીં, ઝુકેગા નહીં એવું કે કે કરે, તે મગજ ભમી ગયું.
આ તે ભમી ગયું હોય તો દવાખાને લઈ જાઓ, એમાં બુવાજીનું શું કોમ છે?
ભુવાજી, દવાખાને લઈ જવા સાચી હે, પણ એનો બાપો ના પાડે છે કે દવાખાના લઈ જઉં કદાચ કરંટ આલી તો પછી કે મારો છોકરો કે હું કોઈ બેહો ને એમ કેવું થાય.
હા હા, હા એ વાત સાચી હો.
હા, એટલે તમે નવરા હોય તો પછી આવો મારા ઘેર.
હા તે કશો વાંધો નહીં, હું તો આજ તો નવરો હતો તે આવી દઉં હેડો.
પણ તમે મારા ઘેર જતા ના રહેતા,
હા
મારે ઘેર વળવાનું રહ્યું ને, ઈકણ આવી મને ફોન કરો, હું તમને લેવા આવું.
હા તે કશો વાંધો નહીં, ઈકણ આવીને ફોન કરું છું અને મારી વાત સાંભળો, પાટ ઢળાઈને તૈયાર રાખો, હેડો આવું.
હા, અરે બધી તૈયારી કરી રાખું, તમે ચિંતા ના કરો, પણ તમે આવી જુઓ
એ સારું સારું હો, આવું.
હાલ ઘેરથી નીકળજો.
હા હા હાલ જ નીકળું હો.
એ
હા, ખરેખર આ ગોબરીનો પ્રતાપ એટલો છે કે ભુવા પડી હું એક દાડો હું ઘેર નહીં બેહી રહેતો. આજ તો ઓર્ડર હતો નહીં, પણ ગોબરી મલક મોહી ઓર્ડર લાવી. હવે મારે જવું પડશે, જે બે ત્રણ હજાર રૂપિયા છૂટા થાય જવા દે. આય હા.
ગોવિંદજી, ભુવાજીને વાત કરી દીધી બરોબર.
હા
ભુવાજી આવે એટલે ભુવાજી એવું કીધું હો કે પાટ ને એવું તમે ટાળી રાખો, હું આવું.
હા, તો વધારે પાંચ ઢાળી આપણે તૈયાર કરીને રાખીએ.
હા બરોબર, એટલે કડા ભુવાજી આવે તમે પાથરવાનું લાવો કોક હોય
એ પુષ્પા, આ તારો ગભો નેચે કે ગભો સડી જાય અંદર.
પુષ્પારાજ ટુ ઝુકેગા નહીં,
કે એટલે ભાજી જવાની હે ઓમો નોમો તો હોવાની ગોવિંદજી.
હું પાથરીને તૈયાર કરી દઉં.
ઓવા, એને જે કરું કરવા દો, મને પાણી પીવા દો.
પુષ્પારાજ ટુ ઝુકેગા નહીં.
હાલો સાઈડમાં રે.
हेलो, हाँ बोलो बोलो। नहीं रे, चंदन का लकड़ी है, चंदन का। हाँ तेरे को बोला ना, दो अढ़ाई लाख में हम बात ही नहीं करते, हम तो दो दो करोड़ की बात करते हैं। हाँ नहीं होगा रे, नहीं होगा, दो अढ़ाई लाख में कुछ होता ही नहीं है।
બસ મેલો.
तो फिर पुष्पाराज टू झुकेगा नहीं, दो करोड़ है तो बोलने का। हाँ ठीक है, पुष्पाराज झुकेगा नहीं,
લાય હવે લાલભાને ફોન કરવા દે. એના ગામમાં તો હું આવી ગયો, હવે ચી બાજુ જવાનું એ મને ખબર નહીં. એને કીધું કે તમે ઈ કણ આવીને ફોન કરો. લાય હવે ફોન કરવા દે.
આયો આયો ફોન આયો. હા, ભુવાજીનો જ ફોન છે. બોલો બોલો ભુવાજી, માર ઘેર વળવાનું હોય કે આઈને ભા થઈ રહ્યા હોય એમ ને? હા, તો તો હાલ જ આવ્યો હું તમને લેવા. ભારો નજીક જ ઘર છે રૂડથી હો. હા હા, હાલ જ આવું. ગોવિંદજી, ભુવાજી હોય રોડે આયા હે, હું ભુવાજીને લઈને આવું હો હાલ.
હા હાર તમે લઈને આવો હેડો તાર.
હા,
पुष्पाराज झुकेगा नहीं,
એટલે સો નંબરો બે હોય કે ના ઝુકેગા ઝુકેગા ને કરી દે વગર.
पुष्पाराज टू झुकेगा नहीं,
ઓ લાલભા,
હા
ચો હેડ્યા હુરપાટ?
ભુવાજીને લેવા જાઉં છું.
હે ક્યાં બુવાજી?
ઓહ, એ પછી બધી વાત કરું, હાલ માર હંગાત હેડો તમે.
અલ્યા કો તો ખરા પણ.
અરે કહું યાર, હાલ હંગાત તો હેડો.
અલ્યા એમને ચો લઈ હેડે યાર.
એ બાજુ નહીં ભુવાજી, આવો
ઓહો, આવો, રામ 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 રામ.
બુવાજી. હા
આ બાજુ જવાનું હો આપણે.
આ બાજુ જવાનું હો?
ઓવા હેડો,
આ તો બેસી જાઓ ત્યાં.
બેહું નહીં હોય નજીક જ કરે. ઓય વાળામાં વાળ દો.
એવું એમ ને?
ઓવા હેડો, લઈ લો એક્ટિવા.
આ કશો વાંધો નહીં, હેડો.
આ બાજુ તમારે ક્યાં જવાનું?
હેડો. ના, ગોવિંદજીના ઘેર જવાનું.
ગોવિંદજી ઘેર જાઓ.
આઈ જાઓ ભુવાજી. ગોવિંદજી, ભુવાજી આઈ ગયા.
એ આવો ભુવાજી આવો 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 ચંપુલા બે.
એ રામ રામ.
બેહો, ચંપલા લો આવતારો.
पुष्पाराज टू झुकेगा नहीं,
જો ભુવાજી આવું કરે હે.
અરે બરોબર
આ રે એ જ આ એના બાપો છે.
લો ભુવાજી પાણી પીવો.
બરોબર.
ગોદરા વચ્ચે તમે જો ને ભુવાજી તો ચેવા ખેલ કરેલા વાને તો તાણ આ એના બાપાની આબરૂ કાઢી ગોદરા વચ્ચે.
કોને
બોલો
ના હોય.
पुष्पाराज झुकेगा नहीं,
જોજો
એ સોનો બોલો પચીસ લાખ પચીસ લાખ ઝુકેગા નહીં ઝુકેગા કરે વગર.
पुष्पाराज टू झुकेगा नहीं।
ભુવાજી, આવું કર કર જ કરે હે.
આ ઝુકેગા નહીં, ઝુકેગા વાળો નાહી જા હમણાં, તમે જુઓ ખાલી.
ચંપુલાલ, આ છોકરાનું ભમી ગયું.
એ તો મને ખબર હે, ધચો તો મારા ગામમાં એક સટકાઈ હતી, પૂછો.
એવું હે?
તાણ
झुकेगा नहीं,
અનુભવ થઈ ગયો?
થઈ ગયું.
झुकेगा नहीं।
હવે મારી વાત સાંભળો, હું કહું તમારે
બે હજુ બોલ્યા વગર લ્યો.
હા.
પિક્ચર જોવા ગયો એટલે આવું છું ને.
ઓવા
ઓ હા, રસ્તામાંથી કોઈ વળજ્યું નહીં ને એ જોવાનું આપણે.
બરોબર,
હા જોઈ લેજે બોલ.
હા જોઈ લઈએ જોઈ લઈએ,
પછી કરા પિક્ચર જોઈને આવું થઈ ગયું હો.
બધું જડી જા, તમે ખાલી ઘણી વાર શાંતિ રાખો.
ઓહ, હું તો દવાખાને લઈ જવાનું કીધું તું ભુવાજી, હું કીધું કરંટ લવરાઈ ગયું.
કરંટમાં કોક નહોતું થાય તો?
હા, આ એ બાપા એવું જ કીધું કે હું તો છોકરો ખોઈ બેહું કી.
હા, કરંટમાં તો ઘાટ આવે તો એનો હાથ એકલા દેખાય, ચોપડી બળી જાય.
पुष्पाराज झुकेगा नहीं,
બંધાને થાપ મેલે હમણાં પુષ્પા વાળી.
તમે એના વાદે માથાકૂટ ના કરો.
આપણે બોલવાનું નહીં, જે કરવું છે ભુવાજી કરશે.
હા, બધા વાલો હળો ત્યાં ગણપતિ.
ચા ચા
હાથ છી
ગોબરી વેલ લઈને પાટે આવી જાય તા. સ
ચૌદ છી
झुकेगा नहीं।
મમતા લે.
पुष्पाराज टू झुकेगा नहीं।
બરોબર. ગોબરી વધારે ફેદવાય આવું નહીં, એક વધાવો હાલ નતું ધૂણવાય.
બરોબર છે,
બરોબર.
શું કેવું?
બરોબર છે.
હા, તરત નિકાલ કરી દે.
હા,
જો ના
બાધા બાધા આપણે કોઈ પાડવી નહીં.
હું હાલી ભુવાજી?
વધાવો.
છે વધાવો
સ બતાવો હો ભુવાજી.
ચન છે વધાવો.
હા,
આ બાજુ ગોબરી ન્યાળો તમે.
તમે ફોન કર્યો ને ત્યારે હું ઘેર નહીં ધોઈને તૈયાર થઈને બેઠો જ તો.
હા, એવું?
ઓહ, આજ તો ચોય પ્રોગ્રામ હતો નહીં જવાનો,
હા, નકર તમારું કઈ નક્કી નહીં હોતું, તમારે તો વાતરે ને તોતરે ચોક જવાનું હોય છે.
કાલ જ દિલ્હી જઈને આવ્યો.
દિલ્હી ગયા હતા?
ઓ જનવાળવા.
ઓહો ભુવાજી, મને ના લઈ જવાય તા દિલ્હી તો જોવો જ.
ઓહો, હા તે હવે તમે લઈ ગયો હળદ.
હવે તો જવાનું બાર લોબેન થાય ને તો તમારે મને ફોન કરી દો, હું નવરો છું, તમારે હંગા થઈ જાય.
હા હા, કશો કશો વાંધો નહીં હો.
ફરવા તો થાય ગઈ યાર.
હા હા, લઈ ગયો ફરવા હો, ચિંતા ના કરો.
હા,
આ હેડ ગોબરી હેડ, વાત ના જોરાય હો વધારે.
આવ આય
આવો આવો ગોબરીમાં આવો, હેડો
આવ
આવો આવો.
पुष्पाराज झुकेगा नहीं।
અલ્યા બંધ થા નસવાનું મનું ગોવિંદજી બંધ કરો કી યાર,
એ બધા
થાપાવો થોડોક, બંધ ના થાય પછી.
એ ગોબરી
હા હા,
હે પંચો
ગોબરીમાં આક્રોશમાં આવ્યો હો,
પંચે લાખ પંચે લાખ
પજી લાગ લે.
पुष्पाराज टू झुकेगा नहीं।
ગોબરી આવી.
અલ્યા પજે લાગ ને લે.
એ પંચવાળો
એ તો હમણાં લાગશે.
હા ગોબરીમાં
હવને મજા કહું.
હા, મજા મજા ગોબરીમાં,
મજા જુઓ.
મજા જુઓ.
તમારી દયા હ.
આ વેણ ગણો, હું ગોબરી આવી.
હા
હા હા, ખરું ખરું.
ગણો ભાઈ વેણ ગણો જલ્દી. છે વેણ?
સા સા અઠ્યાવીસ.
ક્યાં ભાઈ વેણ છે?
કણનું વેણ છે.
હા, મારું વેણ કોઈ દા ખોટું ના આવે.
શા માં બેન તારું?
ના ના ના, આવે ખોટું.
હા હા, સાચી વાત.
સાચું.
તમારું નામ મહેમાન?
મારું નામ ગોવિંદજી.
ગોવિંદજી એમ ને?
ઓવા,
ઓવા
ગોવિંદજી, હું ગોબરી હું કહું ખબર છે તમને?
હા હા કો.
જે કેવું કહો ભુવાજી, તમે તાર ઠપકો આલો.
ઠપકો તો મારે અહીંયા કોઈ હાલવો નહીં, પણ મારે અહીંયા કેવું છે,
હા, ઓવા, કોઈ ઢોચું ના રાખતા, તમે તમારે કહી દો જે કેવું હોય.
આ તમારા છોકરાને
હા,
પુષ્પા ટુ નું ભૂત વળગી છે.
હાચું હાચું હાચું
પુષ્પા ટુનું ભૂત કરજો.
હા,
હાચું
પુષ્પારાજ ટુ ઝુકેગા નહીં.
જો શક નહીં, હું બોલું એ બોલવું જ પડે ને, નકા એના ગાભા કાઢી નાખું હું.
ઓ ઓ
હાચું હાચું, પુરાવો પૂર્યો.
હવે મારી વાત સાંભળો, આમાં તો કોઈ તમારે કોઈ જાજુ કરવાનું છે નહીં, બરાબર છે?
હા, નહીં, બરોબર,
ઓની કોઈ તમે કોઈ ભૂલ કરી નહીં, બરાબર છે?
નહીં, બરોબર,
બરોબર.
હું એના ઉપર કણ ફેવરી અને એક વેણ આલું એટલે છોકરો કમ્પ્લીટ જેવો હતો એવો થઈ જાય,
હા, બરોબર છે,
બરોબર બરોબર
બરાબર ને?
બરોબર બરોબર.
હાય
બરોબર.
લ્યો ઘણો વેણ હેડો, તૂટી ના જાય હો, રાખજો.
વેણ ગણ ભાઈ,
ભુવાજી વધાવો થાય છે.
વધાવો થાય છે,
ઓવા,
પુષ્પારાજ ટુ ઝુકેગા નહીં.
એકત્રિત થયા ભુવાજી.
એકત્રી થયા.
ઓવા
લ્યો, આના બત્રી થઈ જોઈ લે હળા તાન.
ગણો.
ભુવાજી, આ એ વધાવો છે હત્યાવી કણનો.
હા, એવું છે એમ ને?
ઓવા,
ઊંધી ઉતર, ઊંધી ઉતર તું.
તમારું નામ?
ચંપુલાલ.
ચંપુલાલ.
ચંપુલાલ ટોપી.
હા,
ઓવા,
શાંતિથી બેહી રહો ભાઈ. મારા બુહાપણીમાં તમે જે બાડી કરશો ને એના કરતા મારી ટોપી ની ને આવડી થઈ જા.
ચંપુલાલ. ના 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 ભુવાજી.
ઓ વાહ, હું ગોબરી જેવી તેવી નહીં, મારા ભુવાને ભૂકા કાઢું.
ઓવા ઓવા
પુષ્પારાજ ટુ ઝુકેગા નહીં.
ભૂલ થઈ ગઈ.
ગોબરી કલમ આવતી નહીં તોય છેતરાતી નહીં ને, જોઈ લેજે.
ઓવા ઓવા,
લ્યો વેણ ગાણજો હેળો તાણ, હવે વેણ આવશે
સવ એમ.
છે ને?
ઓવા,
લ્યો આ એ આ બીજું વેણ,
વેણ ગણો ભાઈ, બીજી હવે
જલ્દી ગણો કે યાર, કેટલું ભણેલા હો,
અરે યાર ભુવાજી, તમે ખાસા બધા કણ આલ્યા છે.
જલ્દી ગણો યાર.
છે બેન.
છત્રી કણનું વેણ છે.
છે ને?
ઓવા,
ગોબરી હવે તો વળી જા, હવે હું છે ને મારા વળી ચાલુ કર્યો હો, વધાવો આલી વળી જા. છે વધાવો ગણો હલો
સત્તર કણ નો વધાવો છે.
છે ને?
નાકો ગોતી લાવી હો ભાઈ.
પુષ્પારાજ ટુ ઝુકેગા નહીં.
ભુવાજી, આ તો હમું ના થયું યાર.
થઈ જા થઈ જા, તમે ચિંતા ના કરો, તમે આ બાજુ આવો.
થઈ જાય, મૂળો વાળવો પડશે.
ના ના, મૂળો વાળવાની જરૂર નહીં, હાલ હમણાં પુષ્પા નાઈ જા.
થઈ જાય.
ઓ
એવું
કોનો ફોન આવ્યો? ઓહો,
હાલ ફોન સાઈડમાં મેલ દો ફુવાજી.
હવે મારી વાત સાંભળો.
હા
જુઓ, આ રહ્યો ને, ઓનો પુષ્પાનું ભૂત નહીં વળી ગયું.
હા તો
અરે નાટક કરે છે. મને ગોબરી શિક્ષક આઈને કહી ગઈ.
નાટક કરા?
ઓ વાહ, આથે કરીને અરે ગોડાયા કરે છે, કારણ કે અરે પુષ્પા ટુ પિક્ચર જોઈને આવ્યો એટલે એના મનમાં એમ કે હું આવી એક્શન કરું તો હું ચેવો લાગુ આખા ગામમાં, મારી એન્ટ્રી પડે.
હા એવું? હા તો પછી આ ભૂત નીકળશે કેવી રીતના?
ઓ વાહ, એ તો નેકળશે. આ હલકો રહ્યો ને, હલકાઈ મારે છે.
એવું? હા
ઓ વાહ, તમે કહેતા સીધો કરી દો, હાલ
એ
ના ના સીધો કર દો તમે તમારે.
કરી દઉં ને, તમને કોઈ વાંધો નહીં ને?
ઓવા ઓવા
ના વાંધો તો કોઈ નહીં.
તમને તમને
ના, હું સીધો કરી દઉં
ના અમને કોઈ વાંધો નહીં,
તમારથી સીધો ના થાય.
એવું?
ઓ વાહ, ભુવાજીથી થાય.
તમે શાંતિ રાખો કે.
હા, તમે કરી દો.
બે હાર હળો તાણ હોય.
એટલે આ તો ઊભો થઈને જતો રહ્યો.
ઓય પુષ્પારાજ ઝુકેગા નહીં,
બે હાર ભાઈ, બે હાર
ઓય બેસ, ઓય બેસ.
બે હે તાન,
હોય બે હારો, હોય બે.
ભાઈ, બે.
પુષ્પારાજ ઝુકેગા નહીં,
બે હે ને ભાઈ, તું ભોય બે હે ને, તું બે
આ તો બધું જુજી જાય હમણાં. તું ભાઈ બે
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.
કોને ભોય બેહારો, કોને ભોય બેહારો તો જ મેળ આવશે.
એટલે ગોવિંદજી પકડી બેહારો કે ભલા મોણા.
એટલે બે હકલે લે તો
ભાઈ બે
પુષ્પારાજ ટુ ઝુકેગા નહીં.
એટલે મહેનત કરો કે થોડી મહેનત કરો. આ પુષ્પાનું
હોય નાખો, હોય નાખો.
ભાઈ ચમ ના બે હાલે?
બેઠો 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 બેઠો.
હા, ઓમ ફેવડાવો થોડો.
ઓમ થઈ જા, ઓમ ફરી.
હું ફરી જા.
એટલે ચપ્પલ પહેરીને બેઠો હોય રહ્યો.
હા હો, બેઠો, માથું નેચું રાખજો હો.
લે, આ પાકમાં ચપ્પલ ના છે.
પુષ્પારાજ આ આ આ આ
હવે બોલ, પુષ્પા ઝુકેગા નહીં.
પુષ્પારાજ ઝુકી ગયા.
ઝુકી ગયા ને? ઝુકી ગયા.
આ
ભલે ભલા ઝુકી જાય. આ ભુવાજી આગળ સમજ્યો તું તો હું લે મોટી ચીજ છી. હે,
આ પાંચ સાઈડ મળ્યો.
પુષ્પારાજ ઝુકી ગયા.
ઝુકી ગયા ને? ઝુકી જ જાય, ઝુકવું પડે. ના ઝુકી તો એના બેડા તૂટી જાય.
આ
ગોવિંદજી આ બાજુ આવીને હજી પૂછી લો,
હા
હવે પૂછો, હવે
અરે પુષ્પા યાદ આવે છે?
પુષ્પા ના નહીં યાદ આવતું ના,
નહીં આવતું,
ચીવ પિક્ચર જોવા જતા હોજે?
ખબર જ નહીં.
ખબર જ નહીં એમ ને, ભૂલી જાય.
ભૂલી ગયા, ભૂલી ગયા હે.
આ બુવાજીનો દંડો એવો છે, ભલ ભલા ભૂલી જાય.
સાચી વાત.
હેલે આ ગોડા તું તમ કરતો તો એમ કે હે.
એટલે રાતે પિક્ચર જોવા જતા ને મેં, એટલે એ પિક્ચરમાં હે ને એ એવું કરતો હતો કે પુષ્પારાજ તું ઝુકેગા નહીં.
હા હા, એટલે તું હલકા હલકાઈ મારતો તો એમ ગમો.
હવે એટલે અમારા ગામમાં હું કોઈ હજુ આ પિક્ચર જોવા જ્યું નતું અમારા સિવાય, એટલે મેં કીધું હું એ તાણે હીરો બની જાઉં ગામમાં.
બરોબર. હા,
ગામનો હીરો બનવા નીકળ્યો તો એટલે બધા નડીએ ચડા, બધા નડીએ ચડા.
જોવો શક નહીં, મારી ગોબરી છે જેવી તેવી નહીં, સાક્ષાત છે. આઈન કોને કહી જાય કારણ નાટક કરે છે એવું.
હે
આપણે ખોટું ખોટું ધૂણતા નહીં પાછા.
હે ભુવાજી, મંત્રેલો જે ડોક શું તમારો?
હા, ઓ મંત્રેલો છે. આ જીડેથી ભલ ભલા હાચું બોલી જાય, ના બોલી તો એના મકોડા ઢીલા થઈ જાય.
વાત સાચી છે.
હવે હજુ તમારે પૂછવું જ પૂછી લ્યો, બરોબર છે? કમ્પ્લીટ થઈ ગયો છે.
ભાઈ કમ્પ્લીટ થઈ ગયું ને તને? હવે કઈ પુષ્પા પુષ્પા તો યાદ નહીં આવે ને?
ના ના, ભૂલી ગયો ભૂલી ગયો.
તો તો પછી ભુવાજી જતા રહે, પછી ધોકો મારે લેવો પડશે, વાર રાખજે, બૈડા તોડી નાખશે ઘરમાં પૂરી.
હવે ગોવિંદજી, તમારે ધોકો લેવાની જરૂર નહીં પડે, એ ભુવાજીનો ધોકો હમો થઈ ગયો.
હાલે ઘરમાં જતા રહે જા હે નહીં.
હા.
ગોવિંદજી આવ ભુવાજી.
લાલાજી,
બોલો
ભુવાજીને પેરમણીના પૈસા આલવા પડશે. આમ તો ભુવાજી પૈસા નહીં લેતા, પણ પેરમણી લઈ.
પેરામણી એ તો હાલ દી પેરામણી ચો ના પાડી કો.
ઓવા હજાર રૂપિયા પેરમણી કરી દો ભુવાજી.
હજાર રૂપિયા? પણ મારા જોડે હજાર રૂપિયા નહીં પડ્યા યાર, પાંચસો ને પચાસ રૂપિયા જ પડ્યા હે.
પાંચસો ને પચાસ છે.
ઓવા બીજા પૈસા છોકરો રાતે પિક્ચર જોવા લઈ ગયો હતો.
અરે લ્યો પાંચસો રૂપિયા હાલ હું આલું છું, પછી મને પાછા આલ દેજો હો.
એ સારું તમે હાલ દો.
હજાર રૂપિયા આલ દો ને ભુવાજીને સારું લાગે.
હા હા
ચંપુલાલ ટોપી, તમારા કોઈ દુઃખ હોય તો મને બોલાવજો હો.
હા ના ભુવાજી, આપણે જ કઈ દુઃખ નહીં. સારું,
હા,
ભુવાજી એરા તો અમારા ગામના શેઠ છે.
એવું એમ?
ઓવે એટલે ઈવન તો લેર પોણી લાડવા છે.
આ પૈસા વાળા બે દુઃખ હોય ભાઈ, પણ આ તો પૈસા હોય એટલે ના દેખાય.
એ વાત સાચી. લ્યો ભુવાજી તમારી હજાર રૂપિયા પેરમણી.
બરોબર. હા હો, કશો વાંધો નહીં.
લે ભુવાજી આવજો હો.
સારું, આવજો હો. એ હા, લે આવજો મહેમાન,
એ
એ હા આવજો.
આવજો.
આવજો ચંપુલાલ ટોપી હો.
હા એ હા, હો
અને કોઈ એવું હોય તો તમે તાર ફોન કરી દેજો, આવી ગયો હો.
કશો વાંધો નહીં. એ હા.
આવજો હો.
એ આવજો હો.
હા એ ગોવિંદજી, વાર રાખજો ને, ટૂંપો બૂંપો ના ખાઈ લાય રહ્યો.
હા ના ના હવે તો હું ઘેર જ છું, હવે કોઈ ચિંતા જેવું નહીં મારા.
બસ
હવે તો હમું થઈ ગયું.
હા
લે હળો તાન ગોવિંદજી, અમે જઈએ અમારા ઘેર.
એ હારું હો આવજો તાન.
લ્યો અમે જઈએ તાન હો.
એ હારું.
એ હા.
હા.
હા, મારું પાંચસો પાટણ. હા.